કુંદનની સાથે બાંધેલા મોતીમાં એન્ટિકના બ્રેસલેટ આવી ગયા છે. Govardhan Imitation વાળા લઈને આવી ગયા છે કુંદનમાં બાંધેલા મોતીના બ્રેસલેટ. જય શ્રી કૃષ્ણ, welcome to Govardhan Imitation. બેનો, તમે ઘણા બ્રેસલેટ પહેર્યા હશે, આખા લગ્નમાં જતા હોય, કોકના પ્રસંગમાં જતા હોય, ઘણા તમે બ્રેસલેટ જોયા હશે બેનો. પણ આજે જે હું બ્રેસલેટ બતાવું છું ને, તમે કોઈ પાસે જોયું નહીં એવી વેરાયટી લઈને આવી ગયું છે Govardhan Imitation. આખા માર્કેટમાં કશે ન મળે એવી વેરાયટી લઈને આવી ગયું છે. કુંદન સાથે બાંધેલા મોતીનું આખું વર્ક વાળા ઇમિટેશન ના બ્રેસલેટ લઈને આવી ગયું છે. એ બી પ્યોર એન્ટિકની વસ્તુ છે. સાથે તમને બાંધેલા બાંધેલા મોતી સાથે કુંદન સાથે મીણાનું આખું કામ મળી જવાનું છે. ફૂલ ફિનિશિંગ વાળી વસ્તુ આવી ગયું છે. આવા અવનવા બ્રેસલેટની ખરીદી કરવા પધારો ગોવર્ધન ઇમિટેશનમાં. જો આમાંથી તમને કોઈ બી ડિઝાઇન ગમતી હોય તો તમે સ્ક્રીનશોટ પાડી અમારો WhatsApp number nine seven one two three two triple eight two પર ફોટો મોકલી તમારો ઓર્ડર બુક કરાવી શકો છો. અથવા તો તમારે જો શોરૂમની રૂબરૂ મુલાકાત લેવી હોય તો પધારો ગોવર્ધન ઇમિટેશનમાં. અમારું એડ્રેસ છે પાંચ જલારામ શોપિંગ સેન્ટર, બરોડા વિશ્વ, વરાછા રોડ, સુરત. બેનો, જો તમને આ રીલ્સ ગમી હોય તો શેર કરવાનું ભૂલતા નહીં.